હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આજે તમને અમારા બાકાજી કી બ્લોગમાં કંઈક નવું જોવા મળશે, તો અમારા ભેગા જોડા રહેજો. હેલો મિત્રો, આ શેઠ છે ને ત્રણ દિવસથી હીરા ગોતે છે, હજી આ હીરો મળ્યો નથી. પાયડો તો ઓલા ભાઈ અંદર છે એક ભાઈ ને
देखा आपने लापरवाही का नतीजा है।
શેઠ આ કચરું વીણે છે પણ હીરો પીડો મળ્યો નથી. તો એના બે વંદન તમે જરીક કહેશો?
એક મળ્યો.
એક મળ્યો, હજી કેટલા ઘટે?
હવે કયો છે એ નથી ખબર.
હજી જોઈએ એ તો મળ્યો જ નથી, એવું છે. શું તું કે હીરો પાડતા નહીં? આ ભાઈ જો પાડીને બેઠા હીરો. જો હવે હાથ અંતાળે છે, મોઢું અંતાળે છે. શરમ કરો, શરમ કરો. અમારા આ શેઠની વેદના તો સમજો, કિચન હવારના કચરું વી
चल बस, रुलाएगा क्या?
તો હીરો મળ્યો નથી. અરે આ ભાઈ જો, હું કેવું તારું?
લાઈક સબસ્ક્રાઇબ ઠોક દીજીએ.
क्या बाका जी वाला शब्द बोल दिया तूने। देखो ये भाई, ये भाई अभी देखो मुंह छुपा के बैठा है, अब हीरा उसने निकाल दिया। तुमको क्या बोल बोलने का है?
बोला बोला था।
हीरा गिराया वापिस।
ये सेठ को कुछ काम नहीं है। अभी वो डोपिंग वाले का हीरा घूम गया था वो भाई का, तो कल से हम लोग हीरा ढूंढ रहे हैं, उसके बावजूद भी मिला नहीं है।
हाँ,
पार्टी वाले को जवाब देना मुश्किल हो गया, इसलिए कचरे कुचरे में से हमको हीरा ढूंढना पड़ रहा है। ये होता है।
तो वापिस उसने गिराया, अब उसका क्या करे?
अभी जय भाई को थोड़ा ध्यान रखना पड़ेगा और दो तीन शब्द बोलना पड़ेगा उनको।
कंट्रोल।
ठीक है, चलो अरबाज भाई बोल दो वापिस।
લાઈક સબસ્ક્રાઇબ ઠોક દીજીએ વાપસ. ચલો બાય બાય.
ओके, मिला भाई, मिला हीरा, मिला ए, हीरा मिला।
No comment.
<laughs> क्यों भीड़ पड़ गई है? सेठ गाली देगा, बढ़िया सी गाली देगा। मैं ब्लॉग बंद कर देता हूँ, सेठ गाली देने वाला है। આજે મહેશભાઈ ચૌહાણીને ત્યાં પ્રેસ ઓફિસ છે કોયલડીનું, અમે આવ્યા હતા. કોયલડીનું પ્રેસ કોન્ફરન્સ છે, અમે બધા આવી ગયા છીએ. જોવો તમે, બધા મીડિયા પત્રકારો છે. જોવો તમે, મહેશભાઈ સવાણીનો પ્રેસ કોન્ફરન્સ છે, બધા મીડિયા અધિકારીઓ આવી ગયા છે. અને અમારે આજે કોયલડી જે યોજાવાનું છે દીકરીઓ માટે, એના માટે.
આપણા ગુજરાતના ગુજરાતી સિંગર બહેનો આ લગ્ન ગીતમાં લગ્ન ગાવા માટે પધારવાના છે. મહેંદી રસમ આવતીકાલનો પ્રોગ્રામ છે, એમાં તમામ આઈએએસ આઈપીએસ બહેનો છે તે મહેંદીમાં મહેમાન તરીકે હાજરી આપશે. મહેંદી રસમની અંદર અમારી તમામ દીકરીઓને બ્રાઇડલ મહેંદી લાગશે અને એમની બેન અને એમના ભાભીઓને સાઈડ મહેંદી લાગશે અને જૂની દીકરીઓને પણ સાઈડ મહેંદી લાગશે. મહેમાનોને હાથે હાથોમાં પણ મહેંદી મૂકવામાં આવશે.
देखो, ये हमारी ક્યુટી સી, નન્ની સી જીયુ. જીયુ હે हमारी જીયુ. ઇધર દેખો, એ જીયુ અમારી ક્યુટી પાઈ છે. દેખો જીયુ, જીયુ મારી જીયુ, જીયુ આગળ જોતો.
वो क्या करता है रे तेरी तो।
જો જીયુ છે અમારી નાની નાની ક્યુટી ક્યુટી, અને અમે આની સાથે રમીએ છીએ. અને આજે આ વ્લોગમાં અમારી જીયુ પણ આવશે. આ છોકરા આવી ગયા છે, જો જો કુકુ. સમજ્યા? બહુ મજા કરીએ છીએ. જો આ અમારી જીયુ છે, ક્યુટી નાની છે, ક્યુટી છે જીયુ હે. તો મિત્રો, આ માહિલભાઈ છે, ફોન જોતો તો હંતાડી દીધો છે આ ભાઈ. આ ભાઈ હંતાડી દીધો ખોટા ને ખોટી ના આમ તો આવી ગયો. ફોન જોતા જોતા આ ભાઈ છે ને, મેં વ્લોગ ચાલુ કર્યો એટલે મૂકી દીધો. આ એવું છે, સમજ્યા? એટલે આ ભાઈ છે ને ફોન જોતા હતા, પકડાઈ ગયા રંગે હાથ, સમજો. આ સાથે આજે આપણો આ બ્લોગ પૂરો કરીએ છીએ. કાલે નવા બ્લોગમાં મળશું. અમારા માહિલભાઈ, બરોબર, અને હું. Good night, sweet dream, take care. મળ્યા કાલે.